જનતા પાર્ટી દ્વારા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જે.પી. નડ્ડાજીએ વડોદરા મહાનગરના પ્રબુદ્ધ તબીબો સાથે સંવાદ કર્યો હતો. નડ્ડાની રાષ્ટ્રીય પદયાત્રા નિમિત્તે તેઓ વડોદરા આવ્યા હતા, ત્યારે થોડો સમય કાઢીને વડોદરા શહેરના તબીબો સાથે viksit bharat @ 2047ના સંકલ્પને લઈને ચર્ચા કરવા માટે વિનંતી કરવામાં આવી હતી. આ વિનંતીને રાષ્ટ્રીય સહર્ષ સ્વીકારી અને તમામ તબીબોને મળવા માટે અનુમતિ આપી હતી. આ કાર્યક્રમનું સુંદર આયોજન ડોક્ટર સેલ વડોદરા અને મધ્ય ઝોન દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર મિતેશ શાહજીના નેતૃત્વ હેઠળ આ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા, ગુજરાત વિધાનસભા દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ હેમાંગ, પ્રમુખ જયપ્રકાશ સોની જોશીની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. viksit bharat @ 2047 સંકલ્પ સાથે તબીબોના સહયોગથી સ્વાસ્થ્ય ક્ષેત્ર ભારતને કઈ રીતે વધુ વિકસિત બનાવવું તે અંગે ચર્ચા થઈ. સ્વાસ્થ્ય ક્ષેત્રે થયેલા કાર્યો, વર્ષ 2014થી અત્યાર સુધીમાં કેન્દ્ર સરકાર દ્વારા સ્વાસ્થ્ય ક્ષેત્રે કયા કયા કાર્યો કરવામાં આવ્યા છે અને ભારતના સ્વાસ્થ્ય માળખાનો કાયાકલ્પ કઈ રીતે થયો છે તે વિશે વિગતવાર ચિંતન કરવામાં આવ્યું. આ મુલાકાતનો હેતુ તબીબી જગતના નિષ્ણાંતોના વિચારોને જાણીને દેશના સ્વાસ્થ્ય ક્ષેત્રની નીતિઓને વધુ મજબૂત બનાવવાનો હતો.
મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી રાષ્ટ્રીય પદયાત્રા માટે વડોદરા મહાનગર ખાતે આવ્યા હોય, ત્યારે થોડો સમય વડોદરા મહાનગરના પ્રબુદ્ધ તબીબો સાથે એમણે વિકસિત ભારત 2047ના સંકલ્પને લઈ અને ચર્ચા માટે રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીને વિનંતી કરી હતી અને ખૂબ જ સહર્ષ રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ તમામ તબીબશ્રીઓને મળવા માટેની અનુમતિ આપી અને ડૉક્ટર સેલ વડોદરા અને મધ્ય ઝોન દ્વારા આપણા યશસ્વી અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી, ડૉક્ટર મિતેશ શાહજી બંને દ્વારા ખૂબ સુંદર આયોજન તબીબશ્રીઓના સંવાદ માટેનું માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જે.પી. નડ્ડાજી સાથે આ રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ આપણા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીની પણ રહી અને તમામ તબીબો સાથે વિકસિત ભારતના સંકલ્પને લઈ 2014થી લઈ અત્યાર સુધીમાં કયા કયા સ્વાસ્થ્ય ક્ષેત્રે કાર્યો થયા છે અને ભારતના સ્વાસ્થ્યનો કાયાકલ્પ કઈ રીતે થયો છે એ બાબતે મંથન કર્યું, ચિંતન કર્યું.
સમાચારમાં આગળ વાત કરીએ.